ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
આ લોમદી બધી જવાનું બધે આત્મા તૈયાર થઈને જવા દે, તૈયાર થઈ તું ઊંધી ઘેર જવું કે તો દઉં પેલા ગોમમાં તો દઉં પછી પકડ અમદી તો મને એમાં માં ચંપલ આ ચંપલ આ તો બૂટ પહેલે બૂટ બૂટ પહેરવા દે તો બૂટ હાલ લાગે મને. આ તો બૂટ પહેરીને જવા દે. રમદીન જવું છે તો ખાલી કેક કાપવા. રમદીન કે કેક પેલા કેક કેક નતા કાપતા. હવે લોકો સિસ્ટમ બદલી કે કેક એમાં કેક ધોઈ પછી કેવી કેક આવે, પણ બેહન પોની પીવલાઈ દવા દે. બેહન પોની પોની પીલાવ પછી બેહન પોની પીધા આગળ પછી પણ છૂટી જાય તો મારે હમણાં ડોલ ડોલ દો દે ડોલ માલી આ ડોલે પેલી ભૂલી તો ડોલ તો પેલી માલી ડોલ. આ બે ભલે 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 ધાવા દે તો પછી બે પીવે તો ખાલી ફૂટી જાય તો પછી આ
આય, મંગા
શું લેવા આઈ તને આવ્યો
તારું થૂંક ઉડાડ ઉડાડ કરી દે. અરે તો બર્યો
છોકરી હું તો પોની ઉડા
થોડું આમ જોઈને બોલ, આમ થોડું આમ જોઈને બોલ.
પોની ઉડે તો તને કણી આયો તો હું લેવા આવ્યો તો કન માલ ઘેલ
બે બેહવા ના આવ, બેહવા ના આવ.
હા માલ ઘેલ તાલ નિયવાનું ના માલ ઘેલ તાલ લાવવાનું તો અહીંથી નિહાલવાનું તારે તાલ તો થઈ
કેમ આ તો આવું નહીં તાર ઘેર, પણ પેલા રમતું Birthday હે ને એટલે કહેવાય તો.
સંપૂર્ણ બધે નહીં લ્યા. રોમદીનો બધે રોમદીનો બધે
હા, રમતું નો રમતું નો
પેલા રોમદીનો બધે તને કદી કરી કીધું
કયો રામજી?
તું લગન રોમદીનો બધે હા
રામજી નો Birthday નહીં, રમતું નો Birthday હે.
એટલે તું તું ભૂલી ગયો છે
નડું થૂંક ઉડાડ ઉડાડ કરી રહ્યો. અરે નડું થૂંક થૂંક ઉડાડ ઉડાડ કરી રહ્યો નડું.
જતો લેતા કદી દોલ મને પોતાની યાદ આપતા તારે પોતાની આઈ આઈ દો તે દો તે પોને બે પી પીવા બે પીવા ચોખ્ખું થતા પેલ દેખાતું નહીં તને.
અરે પાવડર વાળું પહેવાનું પીવડાવું પાણી ચોખ્ખું.
અલે હું બખારો કરો હલે આ?
અલે પેલા કહેવાય કે રમતું નો Birthday હે, આ તો ઉપરથી બાઘવા માંડ્યો હે.
રમ- એ મારો Birthday લે, તને ખબર નહીં મંગા?
તો તા તા બધે તા ગેમ આ તો રમતું હા બધે હા.
અરે રમતું હું મારો Birthday
લે
એ તો તમે
ને.
ભૂલ.
મારવા બધે કરવા હેતે Birthday કલાક લામ માલવા હતા તમે ખૂબ ગયા તમારા
હું લકડો સારે.
અરે અરે Birthday દાર યાર, અમને ખોટો મારો હાથ ઉપર ગયો કરી દઉં.
માલવા વાળા તો કેટલા હતા તારા.
અરે તું હરખું બોલી નહીં શકવાનું મારું જોર.
તું તું જબ ઘેર તમારે જાય ઉદો તમારી બધે તો હું તો રોમદીની બધે ઉદે રોમદીની કાપે રોમદીની કેક ના રોમદીની કેક કાપે રોમદીની તમે એ બધું જોઈ છે કેવી છે તો તાપીશું અમે તો.
રોમજીન કાપે કેક ભારી હે કોઈ દાડ? લે કેક જોઈ નહીં.
તમે જેલ ઉપર તમારે હપી લાગે બધી હપી લાવે તો ઉપર ઘેર તમે તું નકર ડોલ મેલ પોતા ઉલા
એટલે ઘેર ઘેર હું ઘેર ઘેર તું મારા ઘેર આવીને નહીં બેઠો. ના ના આખું રે શીખર ઢોલ મેલે ઢોલ મેલે શીખર હું કે
આટલી કઈ થાય કોઈ દાડ કેક જોઈ એના જીવનમાં?
બાલા હાથ હાથ ખબર પડતી તમને.
અરે અરે Birthday વાળો હોય રમતું નો Birthday હે તો રમજી નો Birthday હે.
તું દાળ રોમદીની બધે આ રોમદીની કાપવાને કેક રોમદી કેક કોવાલી કાપું કોવાલીથી કાપું.
તોટલો શિખર તોટલો.
અને રામજી કે જોમજી કે લે, મને તો કશું ખબર નહીં પડતી જોર.
તું તું આમ તો દઉં છું આમ તા તો આમ થઈને જતો ના ઘેર જતો જા ઉપર
અને તું અડે નહીં યાર, નકર Birthday દાર ખોટો હાથ ઉપડી જાય મારો તું લે.
આ નારો થૂંક ઉડાડ ઉડાડ કરે મોઢા
અરે
ઉપાના ના કમને મેલ્યા તું લે તું હાલી હાલી મોતી
ઉપર ઉપર ઉપર
આ મને માલવા મને તો આ માલા મને માલ મને માલવા બોલે એ બાલા
મય નાખ લે નાખ મય વાળા તોટલો નાખ નાખ હાથ પકડ હાથ પકડ
એક કામ કર, એક કામ કર, અરે
માલ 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 મન મન માલવા દે
હાથ પકડ હાથ પકડ હાથ પકડ હાથ પકડ.
અરે અરે
મારા.
અરે હું કરવા લે મેલ મેલ આ શું કરું તું મેલ
તને ઊંચો કર.
અલે આ તો
મેલ લે
અલે હું મેલ,
આ તો આ તો ખોટ મારા મને માલવા હેલ બેઠે રાજા
હું મેલ.
અરે કે હું મેલ? અરે મારો બેન મારો Birthday હું બોલા મને ખબર નહીં પડતી.
અલે પણ તારો Birthday હતો તું કેક કાપ ના, પણ આ તો રોમજી નો Birthday હતો કે તો ખરો ને.
જો તો હબલી ને
અરે રમતું નો Birthday સવાનો
અલે રોમજી નો એ Birthday હે પણ આજે તમે બે એક જ દાડ જન્મ્યા હો તે પછી બેનો એ Birthday હતા ને તારે એકલાનો થોડી હોય.
અને તાનું અરે પણ હું ખાલી કહેવાયો કે આજ મારો Birthday, પણ હારું યાર થૂંક નાખ ના કરે બેન.
અને આને વાળી કે
અલે થૂંક નાખે પણ પ્રેમથી કેવું પડે, તમે મારા હું લેવાય ને
અરે ચાલુ એને કર્યું મારવાનું.
અલે પેલ ઊંચો અવાજ એની વાત કરી છે.
ના ના
તે તો એને બોલવાનું ટેકનિક એવી હે.
એ રમતું આ બાજુ આલ્યા.
ના ના
આ
હા ઉભો રાખ ફોન.
લે અલે નહીં લે
ધતો નથી હતું તને કીધું અહીંથી નિહાળતો નહીં તને કીધું. આ
અરે જતો
તું
હા હા તો કઈ
રહેજે હમણાં.
બંધ થાય છે.
આ આઈ જા કે મારે એવું માલું હાલ માલું હાલ હેટ
અરે અરે
એ તોતરા આયા તું.
મારે તો આમાં ત્યાં હંગાતી હું માલું રમજીને બધે બધે દઉં
અલે તારા કરવું એમ કે ને મને રોમજી નો Birthday હે આજે.
અલે આ બે બોલતા નહીં યાર.
અલે રોમજો ને લે. અલે હા તો
કોનો Birthday?
રોમજી નું બધે છે રોમજી લમને આમને
ફોન કર ફોન કર તું રોમજી.
બોલતા શીખ તું પેલા બોલતા.
અરે એ
મને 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 એ તું મને સમજાતો તું તું મને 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 મા એ Birthday ઉજવવાની તારી તો Birthday તો તાર
અરે તને હું બોબડો સમજુ તા. અલે
રોમજી નો Birthday હે કહું
ઘેર ઉજવ ના Birthday.
રામજી નો લે.
અલે ભલે શું અલે અલે બાપા રે બાપા એ બાપા બાપા ઓ બાપા લે અલે જપો
એ ઉપર ઉપર ટક ટક
અલે અલે હું બાપા.
ઓ બાપા
મોતો નહીં લે.
જોઈ
અલે પણ
અલે મોનતો નહીં લે ત્યાં નો કહું કે રોમજી નો Birthday હતા.
અલે
અલે તારા એકલાનો Birthday હોય કોઈ વાત કરું.
આ બધા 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 તું જો
આ મરી જશો. અરે મેં પ્રેમથી કીધું કે આજ મારો Birthday છે.
આ મગે તારે સમજાવજો, Birthday કનો હતો?
અરે
રામસુરો.
Birthday અમે તીએ ને કે લોમદીભાઈ નો Birthday છે અને હાલે કે છે રમતું Birthday છે.
મારો Birthday.
અમે
વાત તો બ્રો.
હું વાતો બ્રો.
અરે
કોનો Birthday? આ ચમ બાખવાનું કહ્યું તમે?
અરે Birthday નો Birthday તમે મરી ગયો એકાદો.
અલ્યા હું કહું રોમજી નો Birthday હતા ના કે ને મોનતો નહીં રમતું નો હો.
પણ વાત આજે માં બાપાનો જ Birthday હા.
કનો થા
મા બાપાનો
અને અને અને
રોમજી નો જ Birthday હલે.
રોમજીનો.
મારો Birthday નહીં લ્યા.
ઓ ભલે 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 ઓ ભલે, વાત તો બ્રો પેલા.
Birthday વાલી તું તું જતી રહે.
મા બાપા મા બાપા બોલાવી જવા પડે, અરે પાખા બહુ.
બે બે કરનો લે.
એ રમતું ઊભો રે.
કહું છું લે, ના કહું છું પેલા છોકરાને, પણ દ્યોરા માધ્યો માનતો જ નહીં.
બાપા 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 પેલા મંગા બાપા, પછી પેલા
કા ના લેવું જોઈએ બને બને, મારો Birthday ઉજવે છે. હા હા, અલે આપણા કુટુંબ ના કે ને બધું ગલા વગર ડોહલ્યો.
હા હા પેલા આપણા કુટુંબના હા ને ડોહલ્યો, એટલે શું કે ખબર હે?
હા,
રોમજી નો Birthday હે. પેલો કે ના, પેલો કે મારો Birthday હ.
અલે પણ Birthday મારો છે અને ઝઘડા હું કવા એ લોકો કરે છે લ્યા.
ઝઘડા કરે યાર, લેડો તમે.
અને યા એ બધું દ્યોર આજના યુગમાં આવ્યું આ Birthday ને ફડે બધુંય. અને આપણા અમારા યુગમાં બા Birthday ને ફડે કશો નતો ને Birthday ને ફડે કોણ ઉજવે છે લે મારો?
આ ઉજવવાની વાત નહીં, પેલા બાઘ હ.
આ મંગો રાતની દ્યોર આવ્યો તો મંગાને કીધું કે લે મંગા ખાલી આપણે રોમ રોમ કરવાના હોય. તાર મંગો કે ના, મારો તો તારા Birthday માં ખર્ચો કરો બાઘા છે રાય.
ઓહો લેડો.
હા લે હેન, અને તું એક કામ કર, તું ખેતરમાં જા, તું એ દિવસ ઝઘડાડો છું, તે ભાગ લીધો તો ને મય તું જો જશે બાઘવા.
હા ના, હું તમે બોલાવ જાય ના, હું ના બાગુ.
તું એક કામ કર, ખેતરનું કામ કર, હું જઉં છું.
હા સારું તાર.
કહું પાવા કાકા ના કરે. અરે મહેમાન મને ચાલો. Birthday રમતું નથી, Birthday રમતું નથી. અલે એ એ તમ બાઘો લે તમે. હા એ શ્યામરા તમ બાઘો છો લ્યા.
આ આ તોતરા લીધે.
અલે મોનતો નહીં રે.
એટલે શું છે તમારું બધું?
અલે માર માર કરે લેવો ના.
ઉભા રહો લે, વાતમાં કહું છું.
Birthday તારો.
એટલે આજે દાડો હારો છે ને તમે ઝઘડા કેમ કરો લ્યા?
અલે આર્યો દારૂ બગાડે હાર્યો.
Birthday નહીં આ તમે
અલ્યા મારો Birthday વાત સાચી, આજના યુગમાં આ Birthday ને ફડે બધા છોકરા લાયા છે. આપણે જેના દાદાના બડું ફડું હતું કશું,
નતું તો બધું હે બધું ચાટી લાયા બધું.
પણ આ બધું તો કરવાનું આવે છે. મારો Birthday છે તો મને હંતા પિયર તો ઝઘડા કરવાના આવે.
પણ રમતું નો Birthday સાહેબ.
હા
અલે રોમજી નો અલે મોનતો નહીં રે.
ઉવ્વ.
અલે એ તમે માનતા કેમ નહીં લ્યા?
Birthday કાપવાની બધું ખોલે
માનતા નહીં લ્યા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક તો યાર તું ઉર્દુ બોલું છું તો મને તો કશી ખબર નહીં પડતી.
ઉર્દુ નહીં ને મુઠામાં જીભ જ નહીં. ના ના.
હોભળો, તારો જન્મદિવસ છે લ્યા, તો પછી મારો ને તારો ભેગો ઉજવી
ઓવા
હું ભેગો કરવાનો.
નાખવાનો. અલ્યા એ બાપતો નહીં યાર, તમે બધું સમજતા જ નહીં યાર.
એટલે
હા, અલ્યા ઝઘડા લ્યા તમારે.
લોમજી તમારી Birthday દેવાની ભેગા થયા તમે બધા.
હના ઝઘડા લે camera.
Happy birthday.
Happy birthday
To you, happy birthday to you, happy birthday Manga Goda.
happy અલ્યા ટુ you to you વાત સાચી, પણ તમે તો બાઘો છો યાર.
મને સરપ્રાઈઝ આપી.
એટલે બાગતા નતા, સરપ્રાઈઝ આપી તને.
તાન મને
હું બા હું સરપ્રાઈઝ આપ જોઈ નાખ્યો મની મન આના મને
ચાલો કોને જોઈ નાખ્યો?
અલ્યા તે ખાલી લુકી લુકી સરપ્રાઈઝ છે.
લા લોમદી ભાઈ, તમે તો કેક લાવવાનો તો ના લા,
અલે કેક લેવા જાઉં હું હવે.
તો પછી ઓની હોય તો બેના નામ લખાવજે યાર.
કેક લાવવાનો તો
હા તે બેનો નોમ લખાઈને આવું, હું કેક લેતો.
લે લે ઉપર.
તો તમારી
અને પૈસા કેમ આલું લે?
અને બેનો નામ લખાવજે પાંચસો પાંચસો.
એટલે હું માર જોડે પૈસા નહીં, તું વાત કરું તે મારા પૈસા કેક લાવું,
હા તે લેતો હતો અંજા.
હાથ જા લેતો જા.
હા જા.
તું કેવી લાવું?
એટલે બે નામ લખેલી લાવજે બે.
બે નામ લાવજે.
રોમજી નો Birthday હે, રોમજી નો કેક કાપું, આવડી મોટી લાવ્યો હું. અને પેલા રમતું ને પેલા તો આલુ જ નહીં લાખ. અરે ટેબલ બેબલ લાયક નહીં.
અલે આ નહીં લ્યા.
અલે આ રહ્યું ને આવડું મોટું લાવ્યો કે ઓવા તું કેક લાવ્યો?
અલે આવું ટેબલ કેક તો લાવ્યો જ ના.
તું કેક મેં ઉપર ઉપર ડાયરેક્ટ ના
ના કેક લાવ.
અલે ચૂંટ્યો ના મારે ને હરખા થયો મંગા.
મેલે. હવે એ ના મેલે ડાયરેક્ટ મેલે.
હા ખાને
અલે ઉપર લે શાંતિ રાખ.
અલ્યા
એટલે ઘેર જતો રહે, તું ઘેર જતો રહે.
મારે કેક ખાઈ ભૂખ લાગી મને.
તોતરા ભેગો હરકાયો દેખું.
મંગા આપણે ગયરા રહ્યા.
લમદી તારું નોમ લખેલું ભાઈ તો.
જો તું હુંગ લઈને ઘેર જતો રહે જા ફટાફટ.
અલ્યા ઓમ લાખ, ઓમ લાખ,
અલે ઉભો ને લે, ફોરી પેલો લઈ જાય લે.
લઈ લે લે લઈ લે.
ઓમ લાખ,
એ લઈ લે ખોખું લઈ લે.
વાત સાચી છે મંગાની યાર, મંગાની વાત સાચી.
અલ્યા ઓમ લાખ તું ઓમ લાખ,
અને તું લઈ લે ને યાર ખોખું.
લે કશું લાયા લે, ચક્કુ બક્કુ લાયા છે કે નહીં લાયા?
હાર્યું લે હાર્યું હાર્યું ચક્કુ.
લાયા? હા હેડો.
ઓમ લાખ લે તો ખબર પડે.
એ નહીં લગાવ્યો.
લે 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 લે
એને અડવા ના દે લે.
લે રોમજી. અલે હર
લે તું આ લે આ રે લઈને ઘેર કેક લે.
અલ્યા
હો તાર ભાગની આલ દીધી જા જા.
અલ્યા જીપ ફેવર છે ખોખા મેરો.
બર્યો
અલ્યા ખાઈ ખૂબ મને હાલો તમે લોકો.
લે હેડો.
હેલો કાપો આપણો બેનો અડધો અડધો.
કાબો કાબો ફટાફટ.
આ રમતું આ રમતી
બરો આપણે આપણો ધર્મ ભૂલાઈ ગયા. આ તો બધો અંગ્રેજોનો ધર્મ, ટુકડા કરીને ખાવું એ તો વિદેશી ધર્મ. આપણો ધર્મ સત્ય સનાતન ધર્મ શું કે કણ કણ ભેગા કરો લાડુ બનાવો એ આપણો ધર્મ. આ ટુકડા કરીને ખાવાનો તો આપણો ધર્મ છે નહીં, પણ આ બધું દ્યોર મંગાય ને આ ખેમરાય તે આ બધું ઊભું કર્યું છે એટલે અમે કાપવું તો પડશે જ.
અલે મારા પૈસા લાવ્યો પણ ખાકી ખાતો હોય તો.
સારું હાલો, ચલો હેડો.
તું પણ હું તને જ કાપું અને તું તું તાર રમતી તાન તમે કે તું રમતી કાપું છું.
અલ્યા મને નહીં કાપવાનું, આ કાપવાનું હો.
ઓય તું ધીમે બોલ, થૂંક ઉડાડું
લે
એ તમે આ હાથ ચમ રાખો હો?
બધું.
આ થૂક ઉડાડે તારું
લે પેલો ગલફા તો કિલો ના કિલો ના નાખે અંદર.
બર્યો ઘંટેરો.
ચલો હેડો.
હેલો
બોલો શ્રી ચંચર માતની.
માતની જય. એ નહીં
Happy birthday to you,
એ નહીં ચાલશે.
Happy birthday to you, happy birthday to you.
happy birthday
એ હાલ દે હાલ દે રે. જા લઈ જા ઘેર જતો રે જા તું.
ચાલો રોમજી બસ યાર, મને ખાવા આવે તું.
અને લોચો પડ્યો છું.
ભાઈ, આપણા મોટા મોટો મંગો હ.
અલે હું તને તને ખવડાવું.
અલ્યા
ના ના, હું તને તને ખવડાવું.
અને રાજી નહીં ને દઉં.
બોલે તાલે તાલી બધે, તાલી બધે.
રાજી થઈ ગયો રાજી.
Happy birthday to you, happy birthday to you. એ આપણું બેન, આપણું બેન.
હવે આપણે ઘેર લઈને નાખીએ હો.
અલ્યા મુઠા નહીં.
એ
અલે તું કેક ખવડાવ ભરત પેલો નાહે જો કેક લઈ.
અરે એ આ લઈને તો નાખે લે. એ મહેમાન
અલ્યા એ વેકો.
અલે કોના હું તીમાં ના પાડતો કે ના બોલાય. અલે એઠું તો મૂકું મેં લે લે ના એઠું ના મૂકે મેં.
તે મી તો થાક્યું.
અમને તો હાલો લે, અમે ટાઈમ પાસ કરવા આવ્યા છો.
આ હાલો હાલો બધા હાલો, કેક હાલો, કેક હાલો.
એકલા એકલા ઝાપોટ ઝાપોટ કરો છો.
લે લે મેં મનાઈ દઉં.
અરે હાથ ના કાલે તું આખો રે હેઠા.
મને મને બીત બીત ખલવા દે, મને બીત ખલવા દે.
અને એટલું વધારે ખવડાય યાર, વધારે ખવડાય.
લે લે લે, મારા તારે બીત કલી બોલે.
લે રોમજી આઈ જા હેડ.
અલ્યા બધા છોકરાને બોલાવો લ્યા.
એ આવો બોલાવો.
અલ્યા પણ પેલી તને તો ખવડાવું હોય.
અહીંયા આવો છોકરો, અહીંયા આવો.
અલ્યા સોટાડી લે લુગડો બગાડું મંગા.
લે છોકરો ભેગો લે.
લે
હેપી
મને allergy
happy birthday to you.
અલે પણ ફો
અરે આ છોકરો ના કે તું ખાધે ને પેલા.
લે લે છોકરા, તું થો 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 છોકરા આપો બોલો, છોકરા બોલો, છોકરા છોકરા લે છોકરો.
કેમેરા વેક બધો છોકરોને વેક.
મસ્ત મસ્ત.
હા, લે છોકરો લાગો.
અલ્યા તું કેમ ઊંધું બોલું છું? આ છોકરોને આલો,
આવો છોકરા આવો.
આ છોકરોને આલો, પછી પેન બધાને વેકો યાર.
અલ્યા મને તો તમે શું તળા બધું હોય.
અહીંયા અહીંયા મંગાવા તો એ કેમેરા તું વેક અહીંયા.
અલ્યા તમે તો તાર છોકરા દેતો તમે યાર. તું તું આ બધું ના ચાલે તું યાર.
અરે અહીંયા ને હું કહું
તને બહુ શોખ હતો, જીભ ફેરવી લે મોઢા ઉપર.
એ હારું રહ્યું ને.
બધે માલી ની તાલી હતી બધે બોલ, બધે માલી તાલી હતી મારી મને શું ચાલી બધું આ તમે.
હા હા, સૌથી મોટું કોણ?
હું તો તો બુધ હતો પણ મારી બધે હતી.
હા પછી હા તે તારા જ હોય ને આવું બધું.
ભાઈ બધે આવતા મહિને ઉજાવાની હે.
એમ બધા છોકરો વ્યક્તિ આવો બરોબર.
હાલો હાલો બધા હાલો.
અને હા ખા ને હા ખા, એ જીભ ઉપર નહીં.
થઈ ગયો, તાપ તાપ થઈ ગયો ખેમરો તો.
અલ્યા વેકવા વેકવા મોને કર લે અગરબત્તી ઘેર લઈ જજે.
પપ્પા છોકરા ખવડાવી દી
અરે બાપા, મને તો તમે પોણી વારવાનું કીધું, તારે
હું ખાઉં ને
તો તો
કેક નથી કાપવા વર્ગ્યા.
હા પણ થોડી ખેમરા હાલ દે, થોડી હાલ દે.
તો તાઈ તે તાર પપ્પા
અલ્યા મારા નહીં, આ બધો આ લોકોએ ખર્ચો કર્યો છે યાર મારા જન્મદિવસનો તો હાલ લે.
એ લો
ના આલું ન છોકરો
અલ્યા છોકરો છે ના આલું એટલા.
એટલે છોકરા થોડા
તારો Birthday
હાલો લે કોઈ
એટલે છોકરા થવલા
છોકરાનો થોડી હે.
આઈ
અલ્યા
થોલા પડી દે
મારા કામિયા
એટલે જાના હાલે છે યાર, તો ગયો છે રોવું.
હા લે કટકો લે.
આટલી નહીં.
અલે વેકવાની અલે હજુ.
તારો
Birthday એવું કરું તું તો.
હા
જા લે કમ અને બધાને આપી યાર.
ના ના તારો બધે એવું કરું.
છોકરો નાલી કઈ બાજુ જવું?
આટલી તો
પેલ બાજુ પેલા બધા બેઠા. હો.
જો દે પાવ ઘેર ના લઈ જતો બધી.
જેટલી વેકાય એટલી વેકું, બીજી ખાઈ જાઉં હું. Birthday રામજી નો પણ કેક કાપવા જ મને મળી આજ. લ્યો લો ઘણી મદદ મેં મને જબ્બર હા પંદરસો રૂપિયા લીધા આખી કેક ના.
લે જા ટુકડા ખાઈ
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, હા. વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર. તમારું Comedy ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.